વાગરા જ્વેલર્સની દુકાનમાં લૂંટ કરનાર આરોપી ગણતરીના સમયમાં જ પોલીસના સકંજામાં ઓનલાઈન ગેમમાં રૂપિયા હાર્યો હોવાથી લૂંટનો પ્લાન રચ્યો ગુનેગારને ઝડપી પાડવા વાગરા પોલીસે રાત દિવસ એક કરી નાખ્યા વાગરા પોલીસની સોનાની લૂંટમાં મોટી સફળતા મળી પોલીસે રોજા ટંકાર્યાથી એક ઇસમને ઝડપી લીધો આરોપી દસ લાખ રૂપિયા સત્તામાં અને ઓનલાઈન ગેમિંગમાં હરી જતા લૂંટનો પ્લાન રચ્યો જ્વેલર્સની દુકાનમાં થયેલ લૂંટમાં પોલીસે ગણતરીના કલાકોમાં લૂંટરોને દબોચી લીધો વાગરાના બજારમાંથી ગત સોમવારના રોજ બપોરના સમયે સોનાની લૂંટનો બનાવ બનતા લૂંટ ચલાવનાર રીસમની શોધમાં પોલીસે રાત દિવસ એક કરી નાખ્યા હતા જોકે સમયસર કરેલ મહેનત વાગરા પોલીસને ફરી હતી પોલીસે વાગરા નજીકના એક ગામમાંથી ગણતરીના કલાકોમાં જે ઝડપી પાડવામાં મોટી સફળતા હાથ લાગી હતી પોલીસે કરેલી કામગીરીની ચારે પ્રશંસાઓ થઈ રહી છે વાગરાના હૃદય સમાન વિસ્તારમાં ગત સોમવારની બપોરે એક સોનીની દુકાનમાંથી સોનાની લૂંટનો બનાવ બનવા પામ્યો હતો લૂંટને પગલે વાગરા પંથકમાં સોંપો પડી ગયો હતો ધોળા દિવસે અને ધમધમતા બજારમાં થયેલ લૂંટને પગલે પોલીસ હરકતમાં આવી હતી વાગરા પીઆઈએસડી કુલતરિયા તેમની ટીમ સાથે વાગરા નગર સહિત આસપાસના વિસ્તારમાંથી સીસીટીવી ફૂટેજની એક પછી એક ચકાસણી કરવાનું ચાલુ કર્યું હતું પોલીસે સોનું લૂંટી ફરાર થનાર લૂંટારૂ કઈ દિશામાં ભાગ્યું છે એ તરફના કેમેરા ચકાસી ગુનેગારને ઝડપી પાડવા કમર કસી હતી

ਗੁਮਾਵੇਲਾ ਪੈਸਾ ਰਿਕਵਰ ਕਰਵਾ ਵਾਗਰਾ ਬਜਰ ਮਾਵੇਲ ਓਮ ਜਵੈਲਰਸ ਨਾਮ ਦੀ ਸੋਨੇ ਦੀ ਦੁਕਾਨ ਨੇ ਨਿਸ਼ਾਨ ਬਣਾਵੇ ਦੀ ਸੋਨੇ ਦੀ ਦੁਕਾਨ ਮਾਥੀ ਲੁੱਟ ਚਲਾਵੀ ਲਈ ਦਿੱਤਾ ਤਮਾਮ ਦਾਗਿਨਾ ਜਿਸ ਦੀ ਕੀਮਤ ਰੁਪਿਆ 3.65 ਲੱਖ ਤੇ ਮਚ ਮੋਟਰਸਾਈਕਲ ਅਤੇ ਮੋਬਾਈਲ ਨੇ ਮਲੇ ਕੁਲ 4.35 ਲੱਖ ਨੂੰ ਬਦਮਾਲ ਪੁਲਿਸ ਨੇ ਕਬਜ਼ਾ ਕਰੀ ਆਗਲ ਨੀ ਵਧੂ ਕਾਰਵਾਈ ਹੱਥ ਧਰੀ ਦੀ ਤਾਰੀਖ 19/5/2025 ਦਾ ਰੋਜ਼ ਵਾਗਰਾ ਟਾਊਨ ਮਾ ਇੱਕ ਲੁੱਟੋ ਬਣਾ ਬੰਦੇ ਲੋ ਤੋ ਜੇਮੋ ਓਮ ਜੈਲਸ ਨੇ ਜੀ ਸੋਨੇ ਦੀ ਦੁਕਾਨ ਚ ਤੇਮਾ ਕਿਸਮੇ આજે ફરિયાદ છે તેમના મોઢા ઉપર મરચાં તથા મીઠાની ઓર્ડરની ભૂકી નાખી અને એમની દુકાનમાંથી સોનાની ત્રણ પાંચ ચેન એક સેટ એમ મળી લગભગ ત્રણ લાખ પાસઠ હજારના મત્તાની ડૂંઢ કરી અને મોટર પર ભાગી ગયેલો હતો જે ગુનાની તપાસ દરમિયાન વડોદરા રેન્જના પોલીસ મહાનિરીક્ષકશ્રી સાહેબશ્રી તથા ભરૂચ પોલીસ અધિક્ષક નાવની આ ગુનો ડિટેક કરવા સૂચના આપી હતી જે અનુસંધાને વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસડી ભુતરિયા નાઓએ અલગ અલગ ટીમો બનાવી અને આ ગુનાની શોધખોળ ચલાવી રહેલા હતા જે દરમિયાન તેઓને વુમેન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે એવી માહિતી મળેલી રોજાર ટંકારીયા ગામનો એક ઈસમ રાકેશ જસુરભાઈ પ્રજાપતિ નાઓએ આ લૂંટ કરેલી છે જે અનુસંધાને તેની તપાસ કરતાં તેની પૂછપરછ કરતાં સદરી સામે આ લૂંટ કરેલા હોવાની હકીકત જણાઈ આવતા આ ગુનાના કામે તેઓની આજરોજ સવારના કલાક ચાર વાગે અટક કરવામાં આવેલ છે અને આ ગુનામાં જે લૂંટમાં જે મુદ્દામાલ છે સોનાનો અલગ અલગ ચેન તથા સેટ ત્રણ લાખ પાસઠ હજારની મત્તાની રિકવરી પૂરેપૂરી કરવામાં આવેલ છે તથા ગુનામાં વપરાયેલ મોટરસાયકલ મોબાઈલ તેની પણ રિકવરી કરવામાં આવી રહેલ છે અને આ ગુનાની તપાસ આમાં તેઓ આગળ ચલાવી રહેલ છે સાહેબ આ જે આરોપી છે એનો કોઈ ગુનાહિત ભૂતકાળ છે કે કેમ ના હાલમાં તો આરોપીનો કોઈ ગુનાહિત ભૂતકાળ જણાઈ આવેલ નથી આ ઘટનાના જે સીસીટીવી સામે આવ્યા હતા એમાં સોનીની પણ આવે છે તો એ વિશે તમે કોઈ પ્રજાને સંદેશ આપશો હા તમામ જે આ સોની જે આ જે ઘટના બની જે બનાવ એમાં જે ફરિયાદી છે આ બનાવ દરમિયાન જે લૂંટ થઈ એ દરમિયાન પોતે પોતાના મોબાઈલમાં વ્યસ્ત હતા જેના કારણે આ લૂંટનો ગુનો બનેલો હતો એની તમામ વેપારીઓની આ બાબતે પોલીસ તરફથી સૂચના આપવામાં આવેલ છે કે આવા કોઈ વ્યક્તિ શંકાસ્પદ જણાવી આવે તો એની ખાતરી કરી અને પછી બતાવવો જોઈએ અને પોતે આવા જે સોનાના વેપારી હોય એમને પણ આવા જે બનાવવા હોય આવા વ્યક્તિ આવે ત્યારે ખરેખર એમને તમામ મુદ્દામાલ જે વેપાર જે કરતા હોય એ દર પૂરેપૂરી તકેદારી રાખવી જોઈએ આરોપીએ અંજામ આપતા પહેલા કોઈ રેકી કરી હતી હાલમાં તો આરોપીની જે પૂછપરછ ચાલુ કરી રહેલ છે ચાલુ છે અને રિમાન્ડ મેળવવાની કાર્યવાહી પણ ચાલુ છે પૂછપરછ દરમિયાન હજુ કોઈ વિગત હજુ હાલમાં જણાય આવેલ નથી પણ તપાસ દરમિયાન જો વિગત બીજી કોઈ જણાય છે તે બાબતે આગળ તપાસ કરવામાં આવશે ઓકે એના કોઈ સાથીદાર હોય આમાં સપોર્ટ કરનાર એવું સામે આવ્યું છે હાલમાં કોઈ હકીકત દરમિયાન કોઈ તપાસમાં જણાય આવેલ નથી સાથીદારો પણ રિમાન્ડ દરમિયાન તથા બીજી આગળની જે તપાસ થાય એમાં કોઈ આવશે તો એની પણ આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવશે સમગ્ર ઘટના શું હતી સાહેબ કઈ રીતના ચોરીને અંજામ આપ્યો અને આરોપીને પકડવામાં કઈ રીતના પોલીસને સફળતા મળી આ જે ઘટના છે આમાં ગામનો જે તોમતદાર છે રાકેશ જસુભાઈ પ્રજાપતિ એને સટ્ટો રમતો હતો તથા ઓનલાઈન ગેમિંગનો લગભગ દસેક લાખ રૂપિયા એ હારી ગયેલો હતો જેથી એના મનમાં કે ગાડી ચોરી કે લૂંટ કરવું તેનાથી મારી રકમ ભરપાઈ થઈ શકે તેથી એને સોનીની દુકાનમાં લૂંટ કરવાનો પ્લાન કરેલો હતો અને જે પોતે લગભગ આલમો તપાસ દરમિયાન એકલો જ લૂંટ કરવા આવેલ છે અને લૂંટ કર્યા બાદ મોટરસાયકલ પર ભાગી જવાનાનો પ્લાન હતો અને રસ્તામાં એને આમોદ ખાતે જઈ અને જે જે તે રૂટમાં જીતે તે વખતે જે બનાવ વખતે કપડા પહેરેલા હતા એ કપડા પણ એને રસ્તામાં આમોદ જતા બદલી નાખેલા હતા અને નવા કપડા પહેરી અને પછી એના ઘરે ગયો હતો ઓકે તો આરોપી સુધી કઈ રીતના પહોંચી પોલીસ પોલીસને હ્યુમન ઇન્ટેલિજન્સ તથા થોડી ટેકનિકલ સર્વેલન્સના આધારે આમ આરોપી વિશે થોડી પોલીસને માહિતી મળેલ કે રોજા ટંકારીયા ગામમાં આ આ ચહેરાવાળો આ ટાઈપનો એક વ્યક્તિ છે અને એનું મોટરસાયકલ પણ આ ટાઈપનું છે એની મોટરસાયકલમાં પણ એની બેગ પણ બદલી નાખેલી હતી પહેલા એની પાસે આવી બેગ સાઈડમાં લગાવેલી હતી એ પણ એક માહિતી મળેલી હતી તથા એને ચટ્ટામાં પૈસા હારી ગયેલો હતો એ પણ માહિતી પોલીસને મળેલી હતી એટલે ગામમાં જ એને તપાસ કરતા એના વિશે પૂછપરછ કરતા માહિતી મળેલી હતી જે આધારે ગુનો ડિટેક કરવામાં આવેલો હતો इस वीडियो को लाइक કરે हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए